ઊંઘી રહ્યા છે વડોદરા સિવિલના સત્તાધીશો. જો તમે હોસ્પિટલ જાઓ છો તો સંભાળજો, અહીં આગ લાગશે તો કોઈ નહીં બચાવે, કારણ કે સયાજી સિવિલ હોસ્પિટલમાં ફાયરની એનઓસી જ નથી. અહીં ફાયરના સાધનોનો અભાવ છે અને રામ ભરોસે દર્દીઓના જીવ છે. રાજકોટની ઘટના બાદ વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે પહોંચી તો દ્રશ્યો ડરામણા હતા. અહીં રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ, ઇમરજન્સી વિભાગ, ન્યુરો વિભાગ સહિતના વિવિધ વિભાગોની સાથે સાથે આરએમઓની ઓફિસ બહાર પણ ફાયરની સુવિધા નથી. એટલું જ નહીં, સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓની ઓફિસ બહાર જે એક્સટિંગ્યુશર સિલિન્ડર લગાવાયા છે તેની પણ એક્સપાયરી ડેટ જતી રહી છે. છતાં સત્તાધીશો લૂલો બચાવ કરતા શું કહે છે, સાંભળો.
કોર્પોરેશન તરફથી નોટિસો મળી છે તે પ્રમાણે બધી પૂરતા કરવામાં આવેલ છે. આ બધી જ બાબત કાલે જે બેઠક થઈ હતી ફાયર સેફ્ટીને લગતી, એમાં બધી સમીક્ષા કરવામાં આવે, ચર્ચા કરવામાં આવે છે અને ટૂંક સમયમાં એનઓસી મેળવવાની બધી જ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, તમારી ઓફિસ છે એ બિલ્ડિંગમાં જ ફાયર બોલ ને ફાયર એક્સટિંગ્વિશર બોટલ એક્સપાયરી ડેટના લાગેલા.
એટલે એ બધાનું જ અત્યારે રિફિલિંગનું ચાલે છે અને એ પ્રમાણે એના સર્ટિફિકેશન પણ આવી જશે.
જ્યારે ફાયરની સુવિધાની વાત આવી ત્યારે અમે સયાજી હોસ્પિટલના ફાયર સેફ્ટી ઓફિસર સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સાહેબ તો ભૂલ સ્વીકારવાની જગ્યાએ ભૂલ છુપાવવાના પ્રયાસો કરતા હોય તેવું લાગ્યું.
ઓકે, ના, ફાયર એક્સટિંગ્વિશર બોટલ છે એ એની એક્સપાયર ડેટ થઈ છે. દર વર્ષે રિફિલિંગ થાય છે અને એનું રિફિલિંગનું આપણે અહીંયા ઓનલાઈન ટેન્ડર થાય છે બધું. એના માટેનું બધું ઓનલાઈન ટેન્ડર થયું અને એના પછી જે બી એજન્સી અત્યારે અમદાવાદની એક પાર્ટી કામ કરી રહી છે. અને આપણા અહીંયા જોવા જઈએ તો રૂકમણી અને ઇમરજન્સી બિલ્ડિંગમાં આપણા નવા બોટલ લાગી એકદમ લાગી ગયા છે, એટલે તમારે જોવો હોય જોવાશે.
અત્યારે જૂના લાગેલા છે, તમારી પાછળ રહ્યો પણ જૂનો છે.
હા, એ અત્યારે જૂનો છે અત્યારે, એટલે step by step premises SSG ખાતું બહુ મોટું છે હોસ્પિટલ, એટલે સ્ટેપ બાય સ્ટેપ બધી બિલ્ડિંગો વન બાય વન ધીમે ધીમે થાય છે.
આગ સાથે સયાજી હોસ્પિટલનો પણ જૂનો નાતો છે. સયાજી હોસ્પિટલના પેડિયાટ્રિક વિભાગમાં 2019માં આગ લાગી હતી. ન્યુરોસર્જરી વિભાગમાં 2020માં આગ લાગી હતી અને માર્ચ 2021માં કોવિડ આઈસીયુમાં આગ લાગી હતી. આ ત્રણેય વખત ફાયર વિભાગે નોટિસ પણ ફટકારી, છતાં સત્તાધીશોને કોઈ ફરક ન પડતો હોય તેવું જોવા મળી રહ્યું છે.
દરેક હોસ્પિટલ, એમાંય ખાસ કરીને એસએસજી હોસ્પિટલ, જ્યાં વધારે પેશન્ટ એડમિટ થતા હોય ત્યાં વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી વારંવાર તપાસ થાય છે અને ખાસ કરીને અગ્નિ નિવારણના સાધનો, જીવન સુરક્ષાના ઉપાયો જો ધ્યાને આવે છે કે જેમાં નિષ્કાળજી રાખે છે તો તરત જ Vadodara Fire Emergency Service notice આપે છે. ગઈકાલે પણ એના ભાગરૂપે તપાસ કરી અને નોટિસ આપી હતી અને એ જે સાધનો છે એને ત્વરિત રીતે કાર્યરત અવસ્થામાં થાય એ માટે વારંવાર એમને સૂચનાઓ આપી.
જો કે અહીં ફાયર વિભાગ પણ દર વખતે માત્ર નોટિસ આપીને સંતોષ માની લેતું હોય તેવું લાગી રહ્યું છે. જો કે વિપક્ષે આ બેદરકારી બદલ સુપ્રિન્ટેન્ડન્ટના રાજીનામાની માંગ કરી છે.
ફાયર એનઓસીના અભાવે જેમ તમે પ્રાઇવેટ હોસ્પિટલમાં નોટિસીસ આપો છો, સીલ બી કરી દો છો. ઇનફેક્ટ બરોડામાં બી ઘણા બધા હોસ્પિટલ્સને લાસ્ટ યર નોટિસ આપી, પણ પછી શું ગોઠવણો થઈ ખબર નથી, બધી જ હોસ્પિટલ પર કોઈ બી એક્શન લીધા વગર ચાલુ જ રહી. ઇન that case એસએસજીને તો સીલ બી ના કરી શકે, કારણ કે અત્યારે જે પેશન્ટ્સ આવે છે, લાખો લોકો આખા ગુજરાત અને આજુબાજુના સ્ટેટ્સમાંથી બી અહીંયા આવે છે, દર વર્ષે એમની ટ્રીટમેન્ટ થતી હોય છે, તો બંધ કરવો ઈલાજ નથી, પણ જવાબદાર અધિકારીઓ સામે ચોક્કસ પગલાં લેવાવા જોઈએ એવી અમારી ડિમાન્ડ છે.
સવાલ અહીં એ થાય છે કે મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં જ આવી બેદરકારી શા માટે? બંધ પડેલા ફાયરના સાધનો ક્યારે ચાલુ થશે? આશા રાખીએ કે રાજકોટ જેવી ઘટના બને તે પહેલા ફાયર સેફટીના સાધનો ફરી કાર્યરત થાય. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.